અયોધ્યામાં યોજાનારા રામમંદિરના કાર્યક્રમને અનુલક્ષીને રાજ્યમાં ઠેર ઠેર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટે તેમના નિવાસસ્થાન નજીક આવેલા કૈલાશપતિ મહાદેવના મંદિરેથી સ્થાનિકોને માટીના દીવડાઓનું વિતરણ કર્યું. આ પહેલમાં તેમની સાથે સ્થાનિક કાઉન્સિલરો, વોર્ડના કાર્યકર્તાઓ પણ જોડાયા હતા.
આપણે સૌ આ ઘડી, આ પળ ને જવા દેવા માંગતા નથી અને એટલે જ આજે મારા ઘર પાસેના આવેલા કૈલાસપતિ મહાદેવના મંદિરે દસ હજાર દીવડાનું વિતરણ કરવામાં આવ્યું છે અને આ દીવડા દરેક લોકો પોતાના ઘરે દીપ પ્રગટાવે એ ભાવ સાથે દિવાળીનો માહોલ થાય, આપણે રંગોળી પૂરીએ, સાથે સાથે સરસ મજાનું ભગવાનને ભોગ ધરાવીએ અને રામમય આપણે સૌ એ દિવસની પળને ઉજવીએ. આપ સૌને જય સિયારામ.